વધુ એક નશાનો સોદાગર સકંજામાં આવ્યો છે મોરબીમાંથી, કે જ્યાં હળવદ હાઈવે પરથી એમડી ડ્રગ્સ સાથે એક આરોપીની એસઓજીએ ધરપકડ કરી. દ્વારકાધીશ હોટલમાંથી એસઓજીની ટીમે રૈયા ઉર્ફે રાયમલ મૈયા બાંભલા નામના આરોપીને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી અઠ્યાવીસ હજારની કિંમતનો નવ પોઈન્ટ અડતાલીસ ગ્રામ ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. ત્રણ હજાર ચારસો રૂપિયા રોકડ અને મોબાઈલ સહિત કુલ સાડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો, અત્યાર સુધીમાં તેને કોણે કોણે તેણે કોને કોને વેચ્યું છે, આ તમામ દિશામાં તપાસ હાથ ધરાઈ છે. વધુ એક નશાનો સોદાગર સકંજામાં આવ્યો છે મોરબીમાંથી, કે જ્યાં હળવદ હાઈવે પરથી એમડી ડ્રગ્સ સાથે એક આરોપીની એસઓજીએ ધરપકડ કરી. દ્વારકાધીશ હોટલમાંથી એસઓજીની ટીમે રૈયા ઉર્ફે રાયમલ મૈયા બાંભલા નામના આરોપીને એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી અઠ્યાવીસ હજારની કિંમતનો નવ પોઈન્ટ અડતાલીસ ગ્રામ ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. ત્રણ હજાર ચારસો રૂપિયા રોકડ અને મોબાઈલ સહિત કુલ સાડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપી ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો, અત્યાર સુધીમાં તેને કોણે કોણે તેણે કોને કોને વેચ્યું છે, આ તમામ દિશામાં તપાસ હાથ ધરાઈ છે.